નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7ની અંદર સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં અસાઇનમેન્ટના આગળના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. ગયા લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર 3 બ ના કેટલાક પ્રશ્નો છે એના જવાબની ચર્ચા કરી, તો બાકીના પ્રશ્ન છે એની ચર્ચા આજે કરીશું. હવે જોઈએ તો કે લિટમસ પત્ર શામાંથી બનાવવામાં આવે છે, તેનો ઉપયોગ કયા હેતુ માટે થાય છે? અથવા તો આ પ્રશ્ન છે એ બીજી રીતે એમ પણ પૂછી શકાય કે લિટમસના દ્રાવણનો સ્ત્રોત જણાવો, આ દ્રાવણનો ઉપયોગ શો છે? તો આ બંને રીતે પ્રશ્ન છે તે પૂછી શકાય કે લિટમસ પત્ર શામાંથી બનાવવામાં આવે છે અને એનો ઉપયોગ શું? તો કે લિટમસ છે એ લાઇકેનમાંથી મેળવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, લાઇકેન છે એ નવો શબ્દ છે તમારા માટે. લાઇકેન છે એ નીલહરિત લીલ અને ફૂગ છે એનું મિશ્રણ છે, મિશ્ર જૈવ સ્વરૂપ છે. એમાં ફૂગ પણ વસવાટ કરતી હોય અને લીલ બંને ભેગી રહેતી હોય એ લાઇકેન તરીકે ઓળખાય છે. નિસ્સંદિત પાણીમાં તેનો રંગ છે તે જાંબુડિયો હોય છે. નિસ્સંદિત એટલે અતિ શુદ્ધ પાણી. કેવા રંગનો હોય છે? નિસ્સંદિત પાણીમાં એનો રંગ જાંબુડિયો. તેનો ઉપયોગ એસિડ બેઝના દ્રાવણની ચકાસણીમાં ચૂસક તરીકે થાય છે. તો એસિડ બેઝની પરખ કરવા માટે આ લિટમસ છે તે ઉપયોગમાં લેવાય છે, સૂચક તરીકે છે તે ઉપયોગમાં લેવાતું હોય છે. ક્યાંથી મેળવવામાં આવે છે? તો કે લાઇકેનમાંથી. યાદ રાખીશું, લિટમસ એ લાઇકેનમાંથી બનાવવામાં આવે છે અને એનો ઉપયોગ શું છે? તો કે એસિડ બેઝની ચકાસણી કરવા માટે. આગળનો પ્રશ્ન જોઈએ તો કે દૈનિક જીવનમાં તટસ્થીકરણના બે ઉદાહરણ આપી સમજાવો. તો તટસ્થીકરણના બે ઉદાહરણમાંથી સૌથી પહેલું છે અપચો. આપણા જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ વધારે પડતો ભેગો થાય તો અપચો થાય છે, બરાબર ને? જઠરની અંદર ખોરાક જાય એટલે એના પાચન માટે જઠરમાંથી જઠર રસ છે તે ભળતો હોય ખોરાકમાં. એ જઠર રસની અંદર આ હાઇડ્રોક્લોરિક એસિડ છે તે હોય છે. વધારે જઠર રસ ભળે તો વધારે પ્રમાણમાં એસિડ છે એ જઠરમાં ભેગું થાય અને એના કારણે અપચો થાય છે. પેટની અંદર, જઠરની અંદર બળતરા, દુખાવો જે થાય એને આપણે અપચો કહીએ છીએ, જે હાઇડ્રોક્લોરિક એસિડના વધુ પડતા ભેગા થવાને કારણે થતો હોય છે. આનાથી બચવા માટે પ્રતિ એસિડ ગુણધર્મ ધરાવતો મિલ્ક ઓફ મેગ્નેશિયા લઈએ છીએ. પેટમાં દુખાવો, એસિડિટી થાય તો એનાથી બચવા માટે આપણે શું લઈએ છીએ? બેઝિક ગુણધર્મ એટલે કે પ્રતિ એસિડ.
મિલ્ક ઓફ મેગ્નેશિયા જે શું કરે છે? તો કે હાઇડ્રોક્લોરિક એસિડનું તટસ્થીકરણ કરી નાખે છે અને એનાથી અપચો છે એમાં આપણને રાહત મળતી હોય છે. બીજું ઉદાહરણ જોઈએ તો કે કીડીના ડંખમાં એસિડ રહેલો હોય છે. આગળના પ્રશ્નમાં આપણે જોઈ ગયા કે કીડીના ડંખમાં ફોર્મિક એસિડ હોય છે, જેને કારણે આપણને બળતરા થતી હોય, જ્યાં કીડી ડંખ મારે ત્યાં, ચટકો ભરે ત્યાં. તેની અસરને દૂર કરવા આપણે કેલેમાઇન સંયોજન છે એ ક્લેમાઇન સંયોજનનો ઉપયોગ કરીએ છીએ, જે કીડીના ડંખમાં રહેલા એસિડને તટસ્થ કરી નાખે છે અને એને કારણે જે બળતરા થતી હશે એસિડને કારણે એ બળતરામાં રાહત થાય છે. તો આ સિવાય બીજી ઘણી બધી જગ્યાએ છે આપણે આ તટસ્થીકરણની પ્રક્રિયાનો ઉપયોગ કરતા હોય છે, પણ યાદ રાખીશું કે અપચાની અંદર અને કીડીના ડંખની સારવારમાં છે એ આપણે તટસ્થીકરણનો ઉપયોગ કરતા હોઈએ છીએ. મિલ્ક ઓફ મેગ્નેશિયા અને ક્લેમાઇન યાદ રાખીશું. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો રાસાયણિક ફેરફાર એટલે શું? ઉદાહરણ આપો. જે ફેરફારમાં એક અથવા એક કરતા વધુ નવા પદાર્થો બને છે તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. યાદ રાખીશું, જે ફેરફારમાં એક અથવા એક કરતા વધુ નવા પદાર્થો બનતા હોય તેવા ફેરફારને શું કહેવામાં આવે છે? રાસાયણિક ફેરફાર કહે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે મેગ્નેશિયમની પટ્ટીનું બળવું. મેગ્નેશિયમની પટ્ટી બળે એટલે એમાંથી નવો પદાર્થ બને છે. કોલસા, લાકડું, પાંદડાનું દહન એટલે કે એનું સળગવું, કોલસાનું સળગવું, લાકડાનું સળગવું, પાંદડાનું સળગવું, લોખંડનું કટાવવું વગેરે શું છે? રાસાયણિક ફેરફાર છે. તો રાસાયણિક ફેરફાર કોને કહેવાય યાદ રહેશે? જે ફેરફારમાં એક અથવા વધારે, એક કરતા વધુ નવા પદાર્થો બને તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહેવામાં આવે છે. બરાબર? લોખંડનું કટાવવું, કોલસાનું બળવું, લાકડાનું બળવું વગેરે છે એ રાસાયણિક ફેરફારના ઉદાહરણો છે. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો સ્ટેનલેસ સ્ટીલની મિશ્ર ધાતુઓ કઈ કઈ છે તેને કાટ લાગતો નથી, શા માટે? બરાબર? સ્ટેનલેસ સ્ટીલના ઘટકો જોઈએ તો કે લોખંડમાં કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ. યાદ રાખીશું કયા કયા ઘટકો? તો કે કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ. ચાર નામ યાદ રાખવાના: કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુઓ મેળવીને સ્ટેનલેસ સ્ટીલ બનાવવામાં આવે છે.
જે ક્ષાર પ્રતિરોધક મિશ્ર ધાતુ બનાવે છે. આ બધાનું મિશ્રણ થાય ચાર ઘટકોનું, એટલે મિશ્ર ધાતુ બનશે. કઈ ધાતુ? તો કે સ્ટેનલેસ સ્ટીલ. ક્ષાર પ્રતિરોધક છે, એટલે કે તેને એનું ક્ષારણ નથી થતું, એને કાટ લાગતો નથી. બરાબર? ક્ષાર પ્રતિરોધક હોવાને કારણે એને કાટ લાગતો નથી. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? તો આ થયું સ્ટેનલેસ સ્ટીલની મિશ્ર ધાતુના ઘટક અને કેમ કાટ લાગતો નથી. ચાર નામ યાદ રાખીશું કે કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ. કેમ કાટ નથી લાગતો? તો કે ક્ષાર પ્રતિરોધક છે એટલા માટે. પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો કે સમજાવો, હવામાનમાં થતા ફેરફાર સૂર્યના લીધે થાય છે. તો કે સૂર્ય છે એ ઉર્જાનો પ્રાથમિક સ્ત્રોત છે. આપણને ખ્યાલ છે કે પૃથ્વી પર જે કાંઈ ઉર્જા છે એનો મૂળભૂત સ્ત્રોત તો સૂર્ય જ છે, જે હવામાનમાં ફેરફાર લાવે છે. સૂર્ય ઉર્જાનું પૃથ્વીની સપાટી તેમજ સમુદ્ર અને વાતાવરણ વડે થતું શોષણ, પરાવર્તન એ જે તે સ્થળનું હવામાન નક્કી કરવામાં અગત્યનો ભાગ ભજવે છે. યાદ રાખશો કે સૂર્ય ઉર્જાનું શોષણ કોણ કરે છે? તો કે પૃથ્વીની સપાટી, સમુદ્ર અને વાતાવરણ. બરાબર? એના દ્વારા જ્યારે સૂર્યના કિરણો જમીન ઉપર આવતા હોય ત્યારે કેટલાક સપાટી પર પડે, કેટલાક દરિયો એટલે કે સમુદ્ર ઉપર પડે અને વચ્ચે શું છે? હવા રહેલી છે, વાતાવરણ, એમાંથી પસાર થતા હોય ત્યારે એ સૂર્ય ઉર્જાનું શોષણ થાય, કેટલાકનું પરાવર્તન થઈ જતું હોય છે અને એ બાબત છે એ હવામાન છે તે નક્કી કરવામાં ભાગ ભજવતી હોય છે. બરાબર ને? વાતાવરણમાં કેટલો ભેજ હશે, કેટલું ગરમી છે, તાપમાન એ વગેરે છે, એ હવામાન એના પર બધે આધાર રાખતું હોય. આથી કહી શકાય કે હવામાનમાં થતા ફેરફાર સૂર્યના લીધે થાય છે. તો આ થયો હવામાનમાં થતા ફેરફાર. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો કે દિવસ દરમિયાન કયા સમયે તાપમાન લઘુત્તમ એટલે સૌથી ઓછું, દિવસ દરમિયાન ક્યારે સૌથી ઓછું તાપમાન અને મહત્તમ એટલે સૌથી વધારે, કયા સમયે ઓછું તાપમાન ને કયા સમયે વધુ હોવાની સંભાવના છે? એ તો આપણને ખ્યાલ જ હોય, એકદમ સરળ છે કે દિવસના વહેલી સવાર, ઠંડક હોય, સૂર્ય નહીં હોય, વહેલી સવારના સમયગાળામાં લઘુત્તમ તાપમાન જોવા મળે છે એટલે કે ઓછું. તેમજ દિવસે છે એ બપોર પછીના સમયગાળા, બપોરે માથા ઉપર સૂર્ય હોય એટલે પૂર જોશમાં ગરમી પડતી હોય, તો બપોર પછીના સમયગાળામાં મહત્તમ તાપમાન જોવા મળે છે. એકદમ સરળ છે, આમાં કઈ વધારે કઈ ચર્ચાની કઈ જરૂર છે નહીં. નેક્સ્ટ પછી જોઈએ તો કોઈ પણ સ્થાનનું હવામાન કયા કયા ઘટક પર આધાર રાખે છે? કોઈ પણ સ્થાનનું હવામાન છે એ કયા ઘટકો પર આધાર રાખે છે? તો કે આપણે અહીંયા જોવાનું છે હવામાનના ઘટકો. કોઈ પણ સ્થળના હવામાનને નક્કી કરતા ઘટકોના નામ નીચે મુજબ છે. ત્રણ નામ યાદ રાખીશું. એક તાપમાન, ભેજનું પ્રમાણ અને પવનની ઝડપ. સમજ પડી ને? કોઈ પણ સ્થળનું હવામાન તાપમાન, ભેજનું પ્રમાણ અને પવનની ઝડપ. એટલે ટૂંકમાં તાપમાન, ભેજ અને પવન. શું? તાપમાન, ભેજ અને પવન એ હવામાન છે તે નક્કી કરે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, નેક્સ્ટ પ્રશ્ન. તો કે ચક્રવાતથી શું શું નુકસાન થાય છે? વંટોળ, મોટા વંટોળ છે એ ચક્રવાત છે, એનાથી કેવું નુકસાન થાય? તો કે ચક્રવાતના કેન્દ્ર પાસે દબાણ ઓછું હોવાથી તે પાણી ઉછળે છે. બરાબર ને? એનું કેન્દ્ર વચ્ચેનો ભાગ, ગોળ ગોળ હવા ચક્રની જેમ ફરતી વંટોળમાં, એનું કેન્દ્ર છે વચ્ચેનો ભાગ, ત્યાં દબાણ છે તે ઓછું હોય, આથી પાણી ઉછળે છે. ઉછળતા પાણીની ઊંચાઈ 3 થી 12 મીટર હોઈ શકે છે. સમુદ્ર ઉપરથી જ્યારે ચક્રવાત પસાર થતું હોય ત્યારે વચ્ચે દબાણ ઓછું હોય, આથી પાણી છે એના મોજા ખૂબ ઊંચા ઉછળે, 3 મીટરથી લઈ અને 12 મીટર સુધીના છે તે ઉછળી શકે છે. જેના લીધે સમુદ્રનું પાણી છે તે કાંઠા પરના નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશીને માલ મિલકત તથા જનજીવનને ગંભીર નુકસાન પહોંચાડે છે. સમુદ્રનું પાણી છે એ મોટા મોટા મોજા મળશે આવવા, એટલે બહાર ઉછળી ઉછળીને આવશે અને નીચાણવાળો વિસ્તાર હોય કે જ્યાં ખાડા હોય એમાં પાણી છે તે ભરાય, પરિણામે માલ મિલકત, જનજીવન વગેરેને છે તે નુકસાન થતું હોય છે. જમીનની ફળદ્રુપતા પણ ઘટે છે. બરાબર, ક્ષારવાળું પાણી છે એ જમીન ઉપર આવી જાય એટલે જમીન છે એ બિનફળદ્રુપ બને છે. ચક્રવાત દરમિયાન સતત વરસાદથી પૂરની સ્થિતિ ઉત્પન્ન થાય છે, જે વધુ ભયાનક છે. સમજ પડી ને? ચક્રવાત દરમિયાન વરસાદ પડતો હોય, પરિણામે નદીની અંદર પૂર પણ આવી શકે. જો પૂર આવે તો એ સ્થિતિ વધુ ભયાનક થઈ જાય, કેમ કે એક બાજુ વાવાઝોડું ચક્રવાત છે ને એ સાથે સાથે પૂર પણ છે, તો બે મુસીબતો એક સાથે આવી જાય, બરાબર ને? એટલી વધુ નુકસાન થઈ શકે છે, ખૂબ ખતરનાક છે. તો આમ ચક્રવાતથી ઘણું બધું નુકસાન છે તે થઈ શકે છે. આથી ચક્રવાત આવવાનું હોય એ પહેલા જે કાંઈ સલાહ સૂચનો હવામાન કેન્દ્ર તરફથી મળતા હોય, સરકારશ્રી તરફથી મળતા હોય, એનું પાલન કરવું જોઈએ અને ચક્રવાતથી બચવાના જે ઉપાયો છે એને ધ્યાનમાં રાખવા જોઈએ.
ત્યાર પછી પવનની દિશા જાણવાની બે પદ્ધતિ જણાવો. એકદમ સરળ પદ્ધતિ છે કે પવન કઈ દિશામાં આવે છે એ જાણવાની પદ્ધતિ તો કે બધાયને ખબર હોય, તમે પવનની દિશા જાણી શકો, એકદમ સરળ રીત છે, એમાં કંઈ વધારે કાંઈ બહુ મુશ્કેલ છે નહીં. તો કે હાથમાં મુઠ્ઠી ભરી કોરી રેતી લો, બરાબર, ધૂળ છે રેતી એની મુઠ્ઠી ભરી લેવાની. હવે તેને તમારી ઊંચાઈથી મુક્ત રીતે પડવા દો. થોડી ઊંચાઈથી એને તમે મુઠ્ઠીને ખોલો એટલે ધીમે ધીમે રેતી નીચે પડશે. કોરી રેતી હોવાથી પવનની દિશામાં ઉડવા લાગશે, બરાબર. જે ધૂળ હશે એ જે તરફ પવન જતો હશે એ તરફ છે તે ઉડવા લાગે, એ બાજુ ઉડશે તે દિશાનો પવન હોય છે. સમજ પડી ને? જે બાજુ એ ધૂળ ઉડે એ પવનની દિશા હોઈ શકે. ત્યાર પછી બીજી એક રીત છે, એક હવા ભરેલો ફુગ્ગો લો. હવે તેને તમારી ઊંચાઈથી મુક્ત રીતે ઉડાડો, બરાબર. એમને ઉડાડીએ, ફેંકી હાથમાંથી ઉપર તરફ, તો શું થશે? ફુગ્ગો પવનની દિશામાં છે તે ઉડવા લાગશે. સમજ પડી ને? ફુગ્ગાને એમને અથવા તો હાથમાંથી એમને મુક્ત રીતે છોડી દો તો પણ એવું બને કે જે દિશામાં પવન જતો હોય એ દિશામાં ફુગ્ગો છે તે ઉડવા લાગતો હોય છે, એ દિશા એ પવનની છે. તો આમ મુઠ્ઠી ભરેલી રેતીને છોડો તો જે દિશામાં ધૂળ ઉડે એ પવનની દિશા છે, અને ફુગ્ગાને પણ ઉપરથી છોડવામાં આવે ને જે દિશામાં જાય એ પણ કઈ પવનની દિશા છે તે હોય છે. તો આ થઈ ગયું પવનની દિશા જાણવાની પદ્ધતિઓ. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો કે શું તમે બારીવાળું પરંતુ વેન્ટિલેટર વગરનું ઘર ખરીદશો? શા માટે? વેન્ટિલેટરમાં ખબર પડે ને, જે જગ્યાએથી પવનની અવર જવર થતી હોય એ વેન્ટિલેટર છે. બારી ધરાવતું હોય પરંતુ વેન્ટિલેટર વગરનું ઘર ખરીદી શકાય નહીં. કેમ? તો કે કારણ કે ગરમ હવા છે એ ઠંડી હવાની સરખામણીમાં વજનમાં હલકી હોય છે. ગરમ હવા હલકી અને ઠંડી હવા ભારે હોય. આથી નીચે રૂમની અંદર નીચે ઠંડી હવા હોય, જ્યારે ઉપરના ભાગમાં કેવી હોય? ગરમ હવા હોય. આમ હવા જો ગરમ થાય તો ઉપર ચડે. આ ગરમ હવા ઘરમાંથી વેન્ટિલેટરથી બહાર નીકળે, કેમ કે વેન્ટિલેટર ઉપરના ભાગમાં હોય, બરાબર ને? એટલે ત્યાંથી ગરમ હવા ઉપરથી બહાર નીકળી જશે. તેથી જો ઘરમાં વેન્ટિલેટર ન હોય તો ગરમ હવા સહેલાઈથી ઘર બહાર જઈ શકતી નથી અને ઘરમાં ગરમીનું પ્રમાણ વધે છે. પણ જો વેન્ટિલેટર હોય તો ગરમ હવા થતી જાય એમ ઉપર જાય, ઉપરથી વેન્ટિલેટર દ્વારા બહાર નીકળી જાય અને ઘરની બહારથી તાજી ઠંડી હવા છે એ ઘરમાં પ્રવેશ થઈ જાય. આમ ઘરની અંદર ઠંડીનું પ્રમાણ છે તે જળવાઈ રહે, એટલે કે ગરમી ઘટે. માટે બારી હોય પરંતુ વેન્ટિલેટર ન હોય એવું ઘર ખરીદવું પસંદ કરતા નથી.
તો આગળના પ્રશ્ન જોઈએ તો કે જંગલ વિસ્તાર કરતા રણ વિસ્તારમાં જમીનનું ધોવાણ વધારે થાય છે, શા માટે? બરાબર, જંગલ વિસ્તાર કરતા રણ વિસ્તારમાં જમીનનું ધોવાણ વધારે થાય એવું કેમ? તો કે જંગલ વિસ્તારમાં આવેલી જમીન ફળદ્રુપ અને સેન્દ્રિય પદાર્થો યુક્ત હોય છે. એ તો ખ્યાલ જ છે, જમીન જંગલ વિસ્તાર છે એટલે એના પર કોહવાયેલા પાંદડા, પ્રાણીઓના મૃતદેહના ભાગો વગેરે પડ્યા હોય એટલે સેન્દ્રિય પદાર્થો જમીનમાં એમાં વધારે પ્રમાણમાં હોય છે. જેથી આવી જંગલ વિસ્તારની જમીન છે, સેન્દ્રિય પદાર્થવાળી જમીન, એમાં છોડ વધુ પ્રમાણમાં હોય છે. કેમ કે છોડ વધારે ક્યારે ઉગે? એને વધારે પોષણ મળતું હોય તો જ ઉગે ને. હવે છોડને પૂરતું પોષણ મળતું ન હોય તો ત્યાં કઈ વનસ્પતિ ઉગી શકે નહીં. સેન્દ્રિય પદાર્થો છે એને પોષણ આપે, આથી જ્યાં સેન્દ્રિય પદાર્થો વધુ હોય ત્યાં છોડ વધુ ઉગે. આ છોડના મૂળ છે એ જમીનને જકડી રાખે છે, માટીના કણોને પકડી રાખે. બરાબર, મૂળ સાથે માટી ચોંટી જાય એટલે માટી છૂટી પડે નહીં, જમીનને પકડી રાખે છે અને ધોવાણ થવા દેતા નથી. જ્યારે રણ વિસ્તારની વાત કરીએ તો કે આવી જમીન છે એ ઓછી ફળદ્રુપ હોય છે અને ત્યાં વનસ્પતિનું પ્રમાણ ઓછું હોવાથી આ પ્રકારની જમીનનું ધોવાણ વધુ થાય છે. સમજ પડી ને હવે કે શા માટે જંગલ વિસ્તારની જમીનનું ધોવાણ ઓછું અને રણ વિસ્તારનું ધોવાણ વધારે થાય છે તે. આથી જો આપણે જમીનનું ધોવાણ અટકાવવું હોય તો શું કરવું જોઈએ? તો કે વધુ વૃક્ષો વાવવા જોઈએ. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો કે કાપાળ જમીન ખેતી માટે વધારે ઉપયોગી શા માટે છે? કાપાળ જમીન ખેતી માટે વધારે ઉપયોગી કેમ છે? તો કે કાપાળ જમીનમાં માટીના ઝીણા કણો પ્રમાણમાં વધારે હોય છે, તેમજ આ જમીનમાં પાણી વધુ રોકાય છે. બરાબર, ઝીણા કણ વધારે છે, આથી પાણી છે એ સરળતાથી જમીનમાં નીચે ઉતરી જતું નથી, પણ માટીના કણો વચ્ચે ભેજ સ્વરૂપે સંગ્રહાયેલું રહે. બરાબર, એમાં ભેજ વધુ સંગ્રહાય છે તથા આ માટી સેન્દ્રિય પદાર્થોથી ભરપૂર અને ફળદ્રુપ હોવાથી ખેતી માટે વધારે ઉપયોગી હોય છે. સમજ પડી ને વિદ્યાર્થી મિત્રો કે કાપાળ જમીન શા માટે ખેતી માટે ઉપયોગી છે? તો કે ત્યાં એક તો એમાં ભેજનું પ્રમાણ વધારે હોય છે, કેમ કે માટીના ઝીણા કણો છે એટલા માટે સેન્દ્રિય પદાર્થ વધુ હોય છે અને ફળદ્રુપ છે, એટલા માટે ખેતી માટે કાપાળ જમીન છે એ વધારે ઉપયોગી થતી હોય છે. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે લાંબો સમય જમીન ઉપર પાણી ભરેલું રહે તો છોડને નુકસાન થાય છે, શા માટે?
જમીન ઉપર વધુ સમય પાણી ભરેલું રહે તો છોડને નુકસાન કેમ થાય છે? તો કે લાંબો સમય જમીન ઉપર પાણી ભરેલું રહે તો છોડના મૂળને નુકસાન થાય છે. છોડના મૂળ સડી જાય. નાનો છોડ હોય, કુમળો છોડ, એના મૂળ પણ કુમળા હોય. સતત એ મૂળ પાણીની અંદર ને અંદર જ રહે તો ધીમે ધીમે કરીને મૂળ શું થાય? સડી જાય છે. અને મૂળ સડી જાય તો શું થાય? જમીનમાંથી પાણી અને પોષક તત્વોનું શોષણ ઈ છોડ કરી શકે નહીં. પરિણામે છોડની વૃદ્ધિ છે તે અટકી જાય અને છોડ છે ધીમે ધીમે સુકાઈ જાય છે. બરાબર? આથી ખેતરની અંદર કે કોઈ પણ જગ્યાએ છોડ છે એ ઉગાડેલા હોય તો એમાં વધારે પ્રમાણમાં પાણી છે તે ભરાઈ રહેતું હોવું જોઈએ નહીં. બરાબર? છોડને પાણી જરૂરી છે, પણ ભરાઈ રહેવું, વધુ સમય સુધી ભરાયેલું હોવું જોઈએ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર અહીં પૂરો થાય છે. Thank you for watching.